નવસારી જિલ્લામાં ફરી જામ્યો છે વરસાદી માહોલ. નવસારી, જલાલપોર, ચીખલી તાલુકામાં વરસાદ વરસી રહ્યો છે. શહેર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ જામ્યો. ખેરગામ, વાંસદા, ગણદેવીમાં પણ વરસાદ. નવસારી જિલ્લામાં ફરી જામ્યો છે વરસાદી માહોલ. જિલ્લાના નવસારી, જલાલપોર, ચીખલી તાલુકામાં વરસાદ વરસી રહ્યો છે અને શહેર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં પણ જામ્યો છે વરસાદી માહોલ. નવસારી જિલ્લાના ત્રણ તાલુકામાં મેઘાએ જમાવટ કરી છે. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી આજે અને આવતીકાલે આપવામાં આવી છે. તેના જ ભાગરૂપે નવસારીમાં હાલમાં વરસાદી માહોલ જામ્યો છે, જેમાં જલાલપોર છે, ચીખલી છે કે જ્યાં મેઘાએ પધરામણી કરી છે, જ્યારે ખેરગામ, વાંસદા અને ગણદેવીમાં પણ વરસાદી વાદળ ઘેરાઈ ચૂક્યા છે અને રસ્તાઓ પર ફરી એ જ વખત ભીનાશ અને વાતાવરણમાં ઠંડક જોવા મળી રહી છે.